ગત 2024ની નીટની પરીક્ષાઓ યોજાઈ, જેમાં મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓ ઝળક્યા. સારા પરિણામને લઈ બેલુર પરિવાર, ટ્રસ્ટીગણ અને વાલીગણમાં ખુશીની લાગણી વ્યાપી. મહુવાની શ્રેષ્ઠ શાળા, શ્રેષ્ઠ પરિણામ આપતી શાળા, શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ કરાવતી શાળા એટલે બેલુર વિદ્યાલય. ચાલુ વર્ષે નીટનું પરિણામ જાહેર થયું, જેમાં મહુવા તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવતા બેલુર બર્ડ્સ. તાજેતરમાં NEET-2024નું પરિણામ જાહેર થયું હતું, જેમાં ખૂબ ઉત્તમ પરિણામ બેલુર બર્ડ્સે પ્રાપ્ત કર્યું છે. નીટમાં શ્રેષ્ઠ સ્કોર લાવનાર બેલુર બર્ડનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 141 વિદ્યાર્થીઓમાંથી 650થી પણ વધારે માર્ક મેળવતા સાત વિદ્યાર્થીઓ, 600થી વધારે માર્ક્સ મેળવતા 24 વિદ્યાર્થીઓ, 550 માર્ક્સથી વધારે માર્ક્સ મેળવતા 41 વિદ્યાર્થીઓ અને 500થી વધારે માર્ક્સ મેળવતા 59 વિદ્યાર્થીઓ. આ સાથે રવિ શિયાળે 677 માર્ક્સ મેળવ્યા છે. હાર્દિક ગુજરિયાએ 670 માર્ક્સ મેળવ્યા છે. ભૌતિક ઝીંઝાળાએ 667 માર્ક્સ મેળવ્યા છે. આશીષ ગુર્જરે 665 માર્ક્સ મેળવ્યા છે. પ્રકાશ કવાડે 660 માર્ક્સ મેળવ્યા. કોમલ ડોબાએ 657 માર્ક્સ મેળવ્યા. મૌલિક ગોહિલે 650 માર્ક્સ મેળવ્યા. મૈત્રી વ્યાસે 647 માર્ક્સ મેળવ્યા. દર્શન વાઘે 647 માર્ક્સ મેળવ્યા. પાર્થ કવાડે 641 માર્ક્સ મેળવ્યા. પ્રિયંકા બાંભણિયાએ 638 માર્ક્સ મેળવ્યા. બાવ પટાટે 637 માર્ક્સ મેળવ્યા. પાર્થ લાડુમોરે 635 માર્ક્સ મેળવ્યા. રિધમ જોગરાણાએ 629 માર્ક્સ મેળવ્યા. સંદીપ શોરાએ 629 માર્ક્સ મેળવ્યા. પ્રિન્સ નકુમે 624 માર્ક્સ મેળવ્યા. કૃપા કળસરિયાએ 623 માર્ક્સ મેળવ્યા. નીતિન બાંભણિયાએ 618 માર્ક્સ મેળવ્યા. દિવ્યેશ કવાડે 617 માર્ક્સ મેળવ્યા. કરણ સોલંકીએ 617 માર્ક્સ મેળવ્યા. હાર્દિક ઘીંજાળાએ 616 માર્ક્સ મેળવ્યા.
પ્રિયાંશી જોશીએ 615 માર્ક્સ મેળવ્યા. જયદીપ કાતરિયાએ 615 માર્ક્સ મેળવ્યા અને રવિ ભમ્મરે 612 માર્ક મેળવી બેલુર વિદ્યાલય પરિવાર અને મહુવાનું નામ રોશન કર્યું છે. નીટ 2024માં શ્રેષ્ઠ પરિણામ મેળવવા બદલ બેલુર બર્ડ્સ વાલીગણ, બેલુર વિદ્યાલય પરિવાર અને સાયન્સ ટીમને ખૂબ ખૂબ અભિનંદન તથા સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞ અને અભિનંદન કાર્યક્રમમાં સહભાગી થતા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ સહ અભિનંદન. શ્રેષ્ઠ પરિણામ મેળવવા બદલ સબ વિદ્યાર્થી ભાઈઓ, બહેનો તથા સ્ટાફગણને બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી DC Ladumor, MD gynaec, Shri Manubhaiji Makwana, Shri RH Hadiya, ex DYSP, Shri Mangalbhai C Ladumor, સંચાલક મંડળ વતી MD Shri BC Ladumor, secretary Shri PM Nakum, Shri Nileshbhai B Makwana, Shri Devinbhai M Makwana, Shri Ankurbhai R Hadiya સાહેબ તથા.